દહીસરા ગામને અંદાજે સો વર્ષ જૂના એક ગામથી બીજા ગામને જોડતા રસ્તાની હાલત દયનીય બની ગઈ છે દહીસરા ગામનો મોટા ભાગના લોકો વાડી વિસ્તારમાં રહેતા હોય સવાર સાંજ બે ટાઈમ દૂધ ભરાવા આવવાનું હોય એક ટાઈમ કોઈક વ્યવહારિક કામ હોય ગામમાં આવવાનું થતું હોય એટલે દરેક માણસે દિવસમાં ત્રણ ચાર વાર ગામમાં આવવાનું થતું હોવાથી બે કિલોમીટરનો રસ્તો હોય એ પાંચ કિલોમીટર ફરીને ગામમાં જતા હતા જિલ્લા પંચાયત ની અંદર થી મળતી પાથી બાવીસ લાખ રૂપિયા મંજૂર કરી અને દહીસરા ગામના છ રસ્તા જેવા કે દયસરા વડાલી મહાકાળી માનું મંદિર તરફનો રસ્તો દહેસરા મોડ પરનો જૂનો રસ્તો દહીસરા જુપડાનો જૂનો રસ્તો દહીસરા રૂપાવટી ગામનો જૂનો રસ્તો દહીસરા રાજાવડલાનો જૂનો રસ્તો દહીસરા ભાડલાનો જૂનો રસ્તો ખૂબ જ ખરાબ હાલતમાં હતા જ્યાં મોટરસાયકલ લઈને જવું હોય તો પણ અઘરું બનતું હતું આજે સામસામે બે ટ્રેક્ટર ચલાવી શકાય એવા રસ્તાઓ બની ગયા એ એકદમ પહોળા કરી અને નવા નક્કર બનાવી દેવામાં આવ્યા આ તમામ ગ્રાન્ટ ભાડલા જિલ્લા પંચાયતમાંથી મંજૂર કરાવવામાં આવી હતી હું હીરાભાઈ જોટવા જાહેર ખુલાસો કરું છું કે હાલ વિસાવદરની ચૂંટણી જાહેર થઈ છે એવા વખતે આપ પાર્ટીના શૈતરભાઈ વસાવા બિનજરૂરી એક જલારામ કન્સ્ટ્રક્શનનો હું માલિક છું કે ભાગીદાર છું એવો આક્ષેપ કરે છે ત્યારે મારે એટલું જ કહેવું છે લોકોને કે ચૂંટણી વિસાવદરની પ્રજા ઉપર મને વિશ્વાસ છે કે કોંગ્રેસને જીતાડવા માટે કટિબંધ થઈ છે ત્યારે આ પાર્ટી ભાજપની બી ટીમ હોય એવી રીતે જ્યારથી કેજરીવાલ સાહેબ છૂટા ત્યારથી જોઈ તો હરિયાણા હોય જોઈ તો દિલ્હી હોય કે નગરપાલિકાની ચૂંટણીમાં ત્યારે એમના ઉમેદવાર ગઠબંધન છોડીને જ્યારે વિસાવદની ચૂંટણી જાહેર ન થઈ હોય ત્યારે એમનો ઉમેદવાર પણ જાહેર કરે છે અને ભારતીય જનતા નિશાન બનાવવાને બદલે યોગ્ય દિશામાં તપાસ ચાલતી હોય ત્યારે એમની સાથે મારું નામ જોડીને હું એમનો ભાગીદાર છું લોકોનું ધ્યાન ભટકવા માટેનો મોટો પ્રયાસ કર્યો છે કે જે એમણે સીધે સીધું ભાજપને મદદ કરવાનો ઈશારો કરે છે કારણ કે મંત્રીશ્રીના દીકરાની ધરપકડ થાય એ વખતે હું કે મારા કોઈ સમર્થકો એમાં હોય તો ચોક્કસપણે ધરપકડ થવી જ જોઈએ અને ઉજાગર થવું જોઈએ એમ ન થતા જે તપાસને ડાયવર્ટ કરવા માટેનો જે એમણે ચેષ્ટા કરી એટલે જલારામ ની વાત કરીને પોતે વાત કરે છે ત્યારે જે નર્મદા જિલ્લામાં જે ધારાસભ્ય છે ક્યાંની વાત કરું એ વિસ્તારની વાત કરું એ જિલ્લાની વાત કરું તો છેલ્લા ત્રણ વર્ષમાં જે કંપનીઓ કામ કરે છે એમની તપાસની વાત નથી કરતા મારી પાસે કોઈને કોઈ સૂત્રો દ્વારા માહિતી મળી છે કે સૈત્રભાઈ ઘનશ્યામભાઈ પટેલ ભાજપના પૂર્વ પ્રમુખના ભાગીદાર છે એમના નામની માહી નામની કંપની ચાલે છે એ ભાગીદારી સાથે સાથે ત્યાંના લોકલ ધારાસભ્ય પણની પાસે પણ કોઈ એક દાહોદની કંપની છે એમની તપાસ કરવાની વાત કરવી જોઈએ કારણ કે એ કંપનીઓએ જ્યાં કામ કર્યા છે ત્યાં અને એ જિલ્લામાં ત્રણ વર્ષથી કામ થયા ત્યાં ખૂબ ભ્રષ્ટાચાર થયો એવું હું નથી કહેતો પણ આ પ્રેસના મીડિયા કહીએ છીએ કે એક પછી એક ખૂબ મોટું હાડતરી કરોડનું કૌભાંડ આવ્યું એવું લખાઈને આવે મીડિયામાં અરે આ તપાસ છે એમને પડતી મૂકીને પોતે એ જે ભાગીદાર છે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખની હારે એ વાત છોડીને જ્યારે કોઈની ઉપર આંગળી કરે છે ત્યારે મારે એમને કહેવું છે કે ભ્રષ્ટાચાર જેને કર્યું હોય એને પકડીને પૂરે પણ કરોડોનો ભ્રષ્ટાચાર નથી થયો હશે કે નહીં થયો હોય એ કાગળ ઉપર છે ત્યાંની ઓફિસને ખબર છે પણ મને એ ખબર છે કે મને જે માન હાનિ પહોંચી છે મારા એક કોંગ્રેસના સૈનિક તરીકે જે મારું માન હાનિ કર્યું એનો હું આજે એક સૌથી મોટા ખુલાસો કરું છું કે ગુજરાતમાં ન થયો એવડો ક્લેમ હું સૈતરભાઈ વસાવા ઉપર કરવા જઈ રહ્યો છું કરીશ અને એમણે કોર્ટમાં એ પુરાવો આપવાનો છે કે મારી કંપની ક્યાં છે અને હું ક્યાં કોન્ટ્રાક્ટર છું અને ક્યાં ભ્રષ્ટાચાર કરું છું પણ એ કરે છે એમની જે વાત છે લોકમુખે એ દસ ટકા કરપ્શન કરે અને એ પણ એની મોડેલ ઓપરેટરી છે કે અધિકારીઓ પાસેથી પૈસા લે ડાયરેક્ટ એજન્સીઓ પાસે નહીં એમના ખુલાસા કરે બધાને કે એ રૂપિયા ભ્રષ્ટાચાર કરવાનું છોડી દે અને જે સામાન્ય માણસને કે નાના અધિકારીઓને તતડાવા તતડાવતા જોવા મળે દબાવતા જોવા મળે એ વાત એને વ્યાજબી નથી અને એ એમના ગુરુ જેમણે એમને એમને ત્યાર કર્યા એમના ના થાય એ પ્રજાના શું થવાના એ વાત પણ એમને ભૂલવી ના જોઈએ એટલે મારી વિનંતી અહીંયાથી સરકારના તંત્રને છે સરકારને છે કે જ્યાં પણ બનાસકાંઠાથી લઈને ડાંગ સુધીના આદિવાસી પટ્ટામાં જ્યાં જ્યાં કામો થયા છે એ કામો માત્ર મનરેગા જ નહીં તમામ પ્રકારના સરકારી કામોની તપાસ થાય અને કામ ના કર્યા હોય ભ્રષ્ટાચાર કર્યા એ જેલમાં જાય અને પ્રજા ને અલગ દિશામાં ન ફેરવીને આજના સમયમાં વિશાવર્ધનની પ્રજા પણ ખૂબ સજાગ છે અને એ હંમેશને માટે અલગ જ વાત કરે છે અલગ જ માણસને પસંદ કરે છે આ વખતે કોંગ્રેસ જ્યારે જીતમાં હોય ત્યારે હાર ભાડેલી આપ પાર્ટી જ્યારે ભાજપને ખોળે બેસે છે અને કોઈ કહે છે મને કે આ સૈતરભાઈ અને આ ઉમેદવાર છે જે હાલ વિષાવદરના